મક્તમપુર ગાયત્રી ફ્લેટમાં જર્જરી ઇમારતનો એક મકાનનો મોટો ભાગ ધસી પડતા ભયનો માહોલ ઊભો થયો છે.
ભરૂચના મક્તમપુર પાટિયા નજીક ગાયત્રી ફ્લેટ સોસાયટી આવેલી છે. આ ગાયત્રી ફ્લેટની ઘણી ઇમારતો જર્જરિત બની ગઈ છે. સોસાયટીના પ્રમુખ અને પાલિકા દ્વારા વારંવાર નોટિસો આપવા છતાં જર્જરિત મિલકત ધારક પોતાના જર્જરિત મકાનો ભાડુઆતોને આપી આવક મેળવી રહ્યા છે, પરંતુ જર્જરિત ઇમારતની મરામત કરાવવામાં નિષ્ફળ રહ્યા છે, જેના પાપે જર્જરિત ઇમારતની મોટી ગેલેરીઓ દિવાલો સાથે ધસી પડી રહી છે. છેલ્લા ચાર વર્ષથી સોસાયટી અને પાલિકા મિલકત ધારકોને નોટિસ આપવા છતાં કોઈ કાર્યવાહી ન કરતા આખરે ગાયત્રી ફ્લેટની એક દિવાલ ગેલેરી અને ધાબા સાથે ધસી પડતા વાહનોને નુકસાન થયું હતું અને મોટી હોનારત ટળી હતી. પરંતુ તંત્ર દ્વારા જર્જરિત ઇમારતમાં રહેતા લોકોને બહાર કાઢવામાં આવે, જેથી મોટી હોનારત થયા નહીં તેવી આશાઓ પણ સોસાયટીના રહીશો વ્યક્ત કરી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે ભરૂચ જિલ્લાની સંખ્યા બંધ ઇમારતો જર્જરિત આવેલી છે, જેમાં ભરૂચના ગુજરાત હાઉસિંગ બોર્ડના પચીસ બ્લોકના પાંચસો મકાન અત્યંત જર્જરિત છે. તદુપરાંત આ મકાનોના વીજ અને પાણી કનેક્શન કાપવા જતા અધિકારીઓને પાછા કાઢવામાં આવ્યા હતા. ત્યારે હવે તંત્રએ પણ પોલીસ બંદોબસ્ત સાથે જર્જરિત ઇમારતો મુદ્દે કાર્યવાહી કરવી પડશે, નહીતર જર્જરિત ઇમારત ધસી પડવાના કારણે મોટી હોનારત થાય તો જવાબદાર કોણ? જો કે ગાયત્રી ફ્લેટમાં મોટી હોનારત થવાનું ટળ્યું છે. હજુ પણ જો જર્જરિત ગાયત્રીના ફ્લેટના મકાનો ભાડુઆતો જોખમી રીતે વસવાટ કરી રહ્યા છે, તેમને બહાર કાઢીને કાર્યવાહી નહીં કરે તો આગામી દિવસોમાં મોટી હોનારત થાય તેવો ભય પણ સોસાયટીના લોકોને સતાવી રહ્યો છે.
અશ્વિનભાઈ શાહ છે. હું ગાયત્રી ફ્લેટનો રહીશ છું. અમારી સોસાયટીમાં એ વન નંબરનું બિલ્ડિંગ કે જેમાં એકથી સોળ ફ્લેટ આવેલા છે, એ સોલે સોળ ફ્લેટ પાછલા ચારથી પાંચ વર્ષથી જર્જરિત હાલતમાં છે. દરેક ફ્લેટ માલિકને અમે ત્રણ ત્રણ ચાર ચાર નોટિસો આપેલી છે કે ભાઈ, તમે આનું રિપેરિંગ કરાવો, ઉતારાયેલો જે કરવો એ કરો, પણ કોઈને કંઈ મ- મકાનમાં પડી નથી. એમાં એંસી ટકા માણસો ભાડુઆત છે, બાકીના બધા માલિકો બહાર રહે છે. એ લોકોને અહીંયા સસ્તું ભાડું મળે, ચાર હજાર પાંચ હજાર મળે, એટલે આ લોકો અહીં રહેવા માંગે છે. બરાબર. કોઈ મકાન માલિકો કોઈ રહેતા નથી હાલની તબક્કે. ખાલી બે કે ત્રણ માલિક જ રહે છે, બાકી કોઈ રહેતું નથી અહીંયા.
કેવી રીતે ઇમારત પડી છે?
ઇમારત આ ભય- ભારે વરસાદ પડવાના કારણે અને એ લોકોએ રિપેરિંગ ચાર વર્ષ પાંચ વર્ષ સુધી કશું કરાવ્યું નથી, તેના આધારે આ બિલ્ડિંગ પડી છે. તો ભગવાનની ભગવાનની કૃપા કે કોઈની જાનહાનિ થઈ નથી અહીંયા. એક બાઇકને નુકસાન થયું છે. માટે આના આ અંગે કોઈ યોગ્ય કાર્યવાહી આગળ થાય એવી અમારી ચેનલને ભલામણ છે.
અશ્વિનભાઈ, હમણાં તો એક જ ફ્લેટનો દિવાલ પડી છે, માની લો કે આખું શોપિંગ જર્જરિત થાય તો?
આખું શોપિંગ જર્જરિત થાય તો એ એ એકથી પંદર, એકથી સોળ જે ફ્લેટો છે એ લોકોની જવાબદારી છે. અમારી સોસાયટીની કોઈ જવાબદારી નથી. અમે કે અમે કલેક્ટરમાં નોટિસ આપેલી છે, કલેક્ટર અને નગરપાલિકાએ પણ આખરી નોટિસ અહીંયા ચોંટાડેલી છે ઓલરેડી. બરાબર છે. એ લોકો ચોંટાડી છે, દરેકને ફ્લેટ વાઇઝ નોટિસ આપેલી છે, પણ એના અમે કોઈ જવાબ આપ્યો નથી અમને તો કોઈ. અને મકાન માલિકો બહાર મકાન રાખીને ભાડે રહેવા જતા રહ્યા અને આ મકાનો ભાડે આપ્યા.
સબસિડી બી આપી.
અને અમે રિપેરિંગ માટે ભરૂચ જિલ્લામાં કોઈ સોસાયટી સબસિડી નહીં આપતું હોય. અમે લોકોએ આ બધી હાલત જોઈને દસ હજાર રૂપિયા સબસિડી આપવાનું, પર ફ્લેટ દસ હજાર રૂપિયા અમે આપવાના નક્કી કર્યા, તો પણ એ લોકો કરવા તૈયાર નથી.
એમાં બે બે ચાર જણા એ વિઘ્ન સંતોષી છે, એનું આ લડાઈ ચાલે છે ચાર વર્ષથી. એમાં કોઈ કોઈ પબ્લિકનો, કોઈ રાહદારીનો જાનહાનિ ના થાય તેની તેની અમને ચિંતા છે. માટે આનું ભયંકર એ લેજો.